Kaprada અને ધરમપુર તાલુકામાં 586 કરોડ ખર્ચીને અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના બનાવવામાં આવી છે. ઘર ઘર નળ અને હર નળમાં જળ આપવાની વાત કરી છે, પરંતુ હજુ પણ ખડકવાળ ગામના સાવરમાળ ફળિયાના લોકો ભર ચોમાસે વેરીમાંથી ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે.
વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના ચેરાપૂંજી ગણાતા કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદી માહોલમાં કપરાડાના ખડકવાળ ગામના સાવરમાળ ફળિયામાં પાણીનો કૂવો ધસી પડ્યો હતો. સાવરમાળ ફળિયામાં આવેલો ગામનો કૂવો ધસી પડતા પીવાના પાણી માટે લોકોને મુશ્કેલી વેઠવી પડશે. આ કૂવાના પાણી પર 400થી વધુ લોકો નિર્ભર હતા. ગામની શાળાના બાળકો માટે પણ આ કૂવાનું પાણી ઉપયોગમાં લેતા હતા. આમ લોકો માટે પીવાના પાણીનો એકમાત્ર સ્ત્રોત કૂવો હતો, પરંતુ હવે એ પણ તૂટી પડતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે ગામ લોકોએ તંત્રને રજૂઆત કરી છે અને તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે. જો કે અત્યારે તો ચોમાસું છે, આથી લોકો વરસાદી પાણી પહાડીમાંથી નીકળતા વેરીમાંથી પીવાના પાણી ઉપયોગ લઈ રહ્યા છે. સાવરમાળ ફળિયાના લોકોએ પીવાના પાણી માટે મોટી મુશ્કેલી વેઠી રહ્યા છે. તેમ લાગી રહ્યું છે કે સરકારી તંત્ર દ્વારા આ ફળિયાના લોકો માટે પીવાના પાણી માટે કોઈ વૈકલ્પિક સુવિધા કરી આપે. ફળિયાના લોકો રાહ જોઈ રહ્યા છે.
વલસાડ જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કારણે કપરાડામાં પણ અતિભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે કપરાડા તાલુકાની અંદર જો ખડકવાળ ગામ છે સાવરમાળ ફળિયામાં, એ સાવરમાળ ફળિયામાં એક કૂવો છે, જો પીવાના પાણીનો ઉપયોગ કરે તો એ કૂવો છે એ હાલ ઘસી પડ્યો છે અને ફળિયાના લોકોને પીવાના પાણીની તંગી સર્જાય છે. આપણી સાથે અહીંના ગામના ભાઈ છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, આ કૂવો તમારા ગામમાં ખસી પડ્યો છે, શું કહેશો?
અમારા ખડકવાળ ગામમાં ફળિયું સાવરમાળ 1997માં કૂવા બનેલો અને બે જ દિવસમાં ભારે વરસાદ પડ્યો, તેનાથી ખસી પડ્યો છે. હાલે અમારી ફળિયામાં 400 જેટલી વસ્તી છે, એ લોકોને ઘણી મુશ્કેલી પડી. હમણાં છે ને લોકો પીવા માટે ખંદકીનો ઉપયોગ કરતા છે, બીજી કોઈ સુવિધા નથી. માટે કરીને તાત્કાલિક અમારે કઈ અસ્ટોલ જૂથની પાણી યોજના ચાલુ કરી આપો, કાં તો કોઈ બીજી સુવિધા કરી આપો.
તો અત્યારે તમે ક્યાંથી પાણી પીવા માટે પાણી ક્યાંથી ઉપયોગ લઈ રહ્યા છો?
અત્યારે અમે છે ને એક ઝરણું છે નીકળતું છે, ત્યાંથી અમે લેતા છે.
આ છે અહીંના ગામનો યુવાન કે અત્યારે જો ઝરણા છે, ઝરણાનો જે વેરી છે, વેરીમાંથી પાણી પી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા વહેલી તકે આ લોકોની જે પાયાની સુવિધા છે, પીવાના પાણી માટેની જે વૈકલ્પિક સુવિધા કરી આપે તો એ લોકોની સમસ્યા છે એ સમસ્યા દૂર થઈ જાય. Jagdish Bonge, India news Gujarat, Kaprada, Khadakwal ગામ, સાવરમાળ.